આયો લ્યા આયો માથા ભારે ભિખારી લ્યા, સોમલા તું લાય રે પૈસા. સોમલા, એ સોમલા,
અરે અરે, કોણ છે લ્યા?
આયો.
કોણ છે ભાઈ?
ચમ મૂર્ખા જેવું કરી લ્યા?
હા, કોણ છે તું?
વાય જાય ફટાફટ. માથા ભારે ભિખારી,
હું સાથે આયો તું?
માથા ભારે ભિખારી.
ના ના, આવી ગયો પાછો.
આખા ગામમાં કોઈ ના લે નોમ આપણું, અને ત્યારે આવે માથા ભારે ભિખારી.
ના ના, આવ્યો પાછો. આ ભિખારી છે તું. આ ફોન ના ઢોલ ના ઘડિયાળ ને બળે અને આ મગજ છટકા છે મારું હમણાં. બે બે તો ગીર્યા મને એક હાથમાં.
આ તો ભાઈ પેલા હે ને, એટલે પેલો હું નામ લાલભાઈ, શું નામ એના એના છોકરાએ આલે મોબાઈલ લાવ્યો છું, પૈસા ના લે તો મોબાઈલ લઈને આવતો રહ્યો.
ના ના, લૂંટવા ધંધા કર્યા વસ્તીના.
લાઈટ એ માથા ભારે ભિખારી હો, મજા આવશે નહીં પછી.
કશું નહીં ભાઈ, હાથ તો ના ના, હું લઈને જઈશ હો.
પાવર નહીં આપણા આગળ. નેસા અવાજે વાત કરશો મજા આવશે.
પણ કશું નહીં એમ કહું યાર.
હા એમ નકા ને, બાકી હું માપમાં તો આગળ સારું નકા દેવાળા સિવાય વાત નહીં કરતો એમ. આ તો બાજુના ગામમાં પૂછી જવાનું કે માથાભારી ભિખારી કેવો છે એમ. પોર આવ્યો તો એટલે ઉને આવ્યો છું.
તે હું કરું ના તે ના ના, હાની માણસ તું હોય કોમ કરી આવીને હોય.
બોનસ લાવો, દિવાળીની બોનસ લાવો, બોનસ લાવો.
અરે તું મજૂરી આવ્યું હોય મારા સીતાભાઈ એમ કહું યાર, તો માણસ માગી.
થોડું માપમાં રહ્યો તો સારું રહે. પોર દિવાળી બોનસ એ તમે આલે તો દસ હજાર બરોબર, હું વીસ હજાર રૂપિયા લાવો,
હા, અહીંયા ચોરી ના આવડ્યા વીસ હજાર રૂપિયા અહીંયા. ના ના
વીસ હજાર રૂપિયા લાવો ફટાફટ.
ના, ધોળાવો પૈસા મારા હોય યાર હમણાં.
આયો રે આયો તારો માથા ભારે ભિખારી આયો.
અને આ કશું નહીં ભાઈ, હું નહીં જઈશો.
આખા ગામમાં કોઈ ના લે નોમ આપણું, ત્યારે આવે માથા ભારે ભિખારી.
અહીંયા કોઈ નહીં પણ યાર, નહીં યાર, મને જવા દે ઘરમાં.
લાવો વીસ હજાર રૂપિયા રોકડા. લાઈ લે સોમલા પોતાડીનું. હો તું ઓળખતો લાગતો નહીં મને. ઓહો, ઉભા રહો તાન, ઉભા રહેજો હો, ઉભા રહો, ઉભો રહે.
અને એ શું છે ને?
અને આવું છે, શું થયું? શું કર્યું બાન? શું કર્યું મેં?
તું અંદરથી પેલું હું નાટક કરે?
અને કશું નહીં નાખ્યું.
હા,
અને વાઘા છે, ઉભો ઉભો ઉભો, વાઘા.
હમણાં ભાજી નાખે હમણાં તાળા મનથી હમણાં.
આ રગડ્યું,
એ તો રગડે હમણાં, તું એ કી ઝાટકા હમણાં તું રગડે હમણાં.
આ રગડ્યું જો હમણાં, આ રગડ્યું. નહીં યાર, યાર બીકણા કે એવો ઢોલ લઈને આવ્યો તું. ના ના, હો.
લાય વીસ હજાર રૂપિયા લાય.
અને યાર નહીં યાર, કશું નહીં.
લાય.
ઉપર આવજે યાર, નહીં યાર.
આયો રે આયો માથા ભારે ભિખારી,
અને આ ખબર છે યાર, તું ભિખારી નહીં મને, તું શાંતિ રાખ.
એરિયા તમારો ધમાકો એ મારો.
અને હું આને હમણાં હું જાફોટે હમણાં કશું ખા નહીં. અને પણ હા તો ખા ચમ વિફરી છે યાર, કશું ખા નહીં યાર મારા જોડે.
હા, તું એટલે તું મને આ પહેલી દોન ભટકોનો એટલે તને લાગે એવું એમ.
હારે હું કહું કે અહીંયા પોતો દસ હજાર આને અહીં
આજુબાજુ ગામમાં પૂછી જોજો, આ માથા ભારે ભિખારીનું ટેલેન્ટ લે. આ
ના પોતો દસ હજાર રૂપિયા નહીં. અને આને જો રહી ગયો એ માગીને. ના ના, ચોઈ ના આવડે આવો નહીં માં જોડે.
લાય વીસ હજાર રૂપિયા લાયા દોન. હમણાં પડવા મોટ છે તાર મનથી હમણાં લે.
હા ખાટ પણ શાંતિ રાખ. ના ના, કશું આને માં જોડે.
લાય દસ હજાર રૂપિયા. હા દસ તો વીસ હજાર રૂપિયા લાય ફટાફટ.
હા સર, એવું ના આવું જોઈએ યાર.
અલ્યા લાય ના યાર, નકર મગજ ગરમ થયો. મારા તું ઓફિસમાં જવું છે હજુ.
હારી ઓફિસ ને ભીખ
પેલો ડ્રાઈવર બાબર ગાડી લઈને વાટ જોઈએ ઓફિસે, મારે નોકરી જવાનું ટાઈમ ટાઈમ થઈ ગયો.
ઓ તારી, મારું બેટું ભિખારી છે, ગાડીઓ નહીં ફરી છે.
આ તો ગાડી લઈને આવ્યો નહીં હોય ને કોઈ ઊભી કરો ગાડી.
ના ના,
આખા ગામમાં ચેટલા ભિખારીઓ લે તમે આવા?
કશું કોઈ ભિખારી નહીં પૈસા હે તું અહીંયા.
આજુબાજુ ગામમાં પૂછી જો, તી તી ચાલીસ ચાલીસ હજાર રૂપિયા લીધે મારી મારીને. આપણું નોમ જ એવું માથાભારી ભિખારી, એમની નોમ નહીં પડ્યું.
એ ભાઈ જો ને તો નહીં લેજે યાર. હો ઓય કશું ઓય કશું નહીં ભાઈ, કશું નહીં.
એટલે ઓય આવ્યો કાયદેસર હમણાં પડવા મોટ છે હમણાં. આ તો દેતો નહીં એટલે તાર મનથી હું હમણાં.
ના ના,
લાય વીસ હજાર રૂપિયા લાય, વીસ હજાર રૂપિયા લાય,
કઈ ના નહીં યાર, જાન યાર
લાય ને લે વીસ હજાર રૂપિયા લાય.
વાગી વાળા યાર.
વાગે તો ખરું જ ને.
હે તારું ઢોલ બોલ.
ઓહો,
ના ના, અને એ વાગે છે ને યાર.
હમણાં બોડી ફોડી નાખે હમણાં.
હા કાન ભાઈ, હો એ હોણી આવજે યાર, જાન
લાય વીસ હજાર રૂપિયા. હોળી નહીં, દિવાળીની બોનસ લેવા આવ્યો હું.
હોળી યાર, હોળી ઉપર આને ના, હોળી ઉપર ખોકરે આવડું મોટો આને હેડ
દસ હજાર રૂપિયા લાય ફટાફટ.
તો આવું પણ. હા નહીં યાર, હમુંડા
લાય, મારા ટાઈમ થવા ઓફિસમાં યાર.
મારું બેટું ભિખારી છે, ઓફિસમાં ઓફિસમાં રહે છે. ના હોય ને
આજુબાજુ ગામમાં પૂછી જોજો અમારી કેવી દાગ છે લ્યા.
વાત કહું તાન દાદો મને આને ઉછીના અને પછી પાછા અહીંયા વાગે છે ને યાર.
હું ભાજી ના છે હમણાં હાલ હમણાં.
અરે હું ખોટું કીધું
હું માગવા આવ્યો, લાય ફટાફટ વીસ હજાર રૂપિયા લાય.
એમને હું કહું તારે?
અરે પૈસા લાય ને યાર, ગરમ ચમ કરી યાર તું તો યાર.
અરે નહીં ભાઈ, કોઈ આવું યાર.
બગા સટક છે હમણાં હાલ મારું હમણાં યાર. ભાજી ના છે પછી હમણાં હાલ હમણાં.
પણ હું કહું અને વાગે છે અને હા ખા ઓ હા ખા હું કહું હા ઊભો થાય પેલા હું કહું.
હા હું કોઈ
અરે આગળ છે
તું વીસ હજાર રૂપિયા લાય ફટાફટ.
પેલા ઊભો થવા ને ઊભો થવા વગર ઊભો થવા વગર થોડી ના આવે પણ
લાય ને યાર. થા ઉભો ઊભો થા.
હું કહું હું કહું
તું વીસ હજાર રૂપિયા લાય ને કે જમીન બમીન બધી પડાઈ લઈએ હમણાં હાલ હમણાં.
પણ હું કહું આ ગવાર પાકા એટલે આને યાર અત્યારે નહીં મારો હમુદા હોળી ઉપર આવજો.
અત્યારે હાલ લાય ને કે મજા નહીં આવે પછી. પેલા શેઠે આલે નહીં પેલા શું નામ યાર, પેલા બાબુડા એકલો ઢોલ આલે, તું પૈસા લાય ને યાર ફટાફટ હાલ હમણાં વીસ હજાર રૂપિયા.
અને આ ગવાર પાકવા આવ્યો
તું પાકી જઈ હમણાં જીક ધોકા મળે નહીં.
આ હોળી આવતા આવતા આંધી એમ સારી માં જોડે.
વીસ હજાર રૂપિયા લાય ફટાફટ લાય નહીં યાર.
હું કહું મેં હમણાં કીધું હમણાં તમે
તું ગમે તે કીધું હોય વીસ હજાર રૂપિયા લાય.
એ તમારે જોડે થોડા હોય આનો નુસી ના.
માં ટાઈમ થાય છે, ટાઈમ છે યાર, લાય નહીં યાર વીસ હજાર.
હા એ નહીં તાર જોડે હોય તાર
લાયક લાયક યાર ખબર તો નહીં તું.
અને આ વાગા છે ને આ
હા પાવ મારા કે દાદાગીરી કરી?
હા કશું છે નહીં ભાઈ તોય ના યાર તોય નહીં તોય આવું.
હા વીસ હજાર રૂપિયા લાવ. એ બધું માર નહીં જોવાનું.
હા
ખોટી કૂટ ના કરે ને યાર, કંટાળે યાર ખરેખર.
અરે નહીં પણ માં જોડે
હમણાં દહે કોણ પટ્ટો નહીં આલે હમણાં ભાજી ના છે હમણાં.
નહીં તોય આવું. ના ના
લાવ વીસ હજાર રૂપિયા.
નહીં માં જોડે
હું શાંતિ બોલું તો કઈ સારું બાકી હે ને પછી હું એ ગોઠાયો નહીં કોઈને. તો જો રહ્યા
નહીં એ પૈસા નહીં તો હે આવું પણ નહીં માં જોડે નહીં ના
તો જો તું વીસ હજાર રૂપિયા લાવી યાર. અરે લાય ને
ચોય જાવ પૈસા નહીં વાગે છે.
હમણાં હાથ દો હમણાં ભાઈ જી હમણાં.
એ હોળી આવજે યાર હોળી આવજે.
હો આ બધા પાછો આય. લાય
અને હોળી આવજે યાર
વીસ હજાર રૂપિયા લાય.
વાગે છે. હા પણ જોઈને આવું તને
વીસ લાય. લે લાય ને યાર.
પણ નહીં યાર
તું તો યાર બહુ બહુ નાટક કરી યાર કે હો પાવર મારા આગળ કરવાનો લ્યા.
પણ જોઈને આવું. હા નહીં એક તો ક્યાં લોહી લોહી થઈ ગયો.
હા પાછો આય. ઓમાય નકા બધું હમણાં ફોડી નાખશે હમણાં. હમણાં ફૂટી જા બધું હમણાં હાલ હમણાં.
ના ના પૈસા નહીં આ મુંડા પૈસા આ બીજું માટલું.
બીજો બૂટ થઈ ગયો
હા અરે રવા દે યાર આ તો બધા છોકરો ન્યાય નહીં જવા થાય એવી હે.
તો વીસ હજાર રૂપિયા લાય.
નહીં મેં ના કશું નહીં મારે આ છોકરો ન્યા નહીં જવા એવું હે યાર.
લાવી હજાર.
હે યાર ને ના ના
હજુ તો આ દસ હજાર રૂપિયા બાકી રહ્યા.
અને જોઈ ના ને
આ બહાર પેલા બૂટ છે, આ પાંચ હજાર ના બૂટ છે, ભારતો નહીં તું.
પાંચ હજારના બૂટ પેન માગવા આવી છે.
સાત હજાર નો ધોકો છે.
ના આ તો નહીં ગયો ન્યા સાયકલ નહીં પણ આ છોકરો ને આ લઈ જવા એવી હતી તે ઉઠાઈ હે. આ ઢોર ને બોન બાબુરાનું ઉઠાયું હ. અરે ભાઈ હેરાન કરવા આવ્યો હો.
અને આ પિત્તળનો તો વાત કરી માગો આવ્યો સારો. રાની યાર સાયકલ આંડે યાર. હા, નાઈ દસ રૂપિયા તો દે.
જજે હોયથી. અને પાંચ હજાર રૂપિયા તૈયાર રાખજે તારા.
અરે નહીં યાર, જા હોળી આવજે યાર, હોળી ઉપર આવજે યાર, અત્યારે કશું નહીં વાંધો નહીં.
દસ તો લે, પોત તૈયાર રાખજે. ફોન કોણ આવે? હા હા, હાલ જ નીકળ્યો, ઓફિસે જ આવું. ઓવો ઓવો, હાલ જ હાલ જ આવ્યો. હા હા, એટલે
મારું બેટું આ ભિખારી છે જબર, ઓફિસ ને ત્રણ ત્રણ તો ફોન નહીં રખડે અને ઓફિસ ને ઓફિસ નાખી છે, ત્રણ ત્રણ તો ફોન નહીં રખડે યાર.
હલો, હા આવો આવો, હા ઓફિસે જ આવું.
બૂટ ના બૂટ ઉઠાય છે મારા.
એ તું કાલે હે ને પાંચ હજાર રૂપિયા તૈયાર રાખજે. આજ તો જવું, કાલ આવું છું. કાલ આવું એટલે તારા જોડે આવું, પેલા ભોડાડિયા ની એ જવાનું હે. હાલ તો મારા ઓફિસ થી ફોન આવ્યો ને એટલે હું નીકળું.
ના નહીં આવ્યો અહીં રોઈ પી ગયો આવ્યો કલાક નો તે કશું નહીં વાંધો નહીં આવતો આવ્યો તાનો આ રોઈ પી ગયો અહીં કલાક નો એક તો આવ્યો તાનું હેરો આવજે ચાર પાંચ આ છે નહીં હવે.
ના, કાલ આવી જઈએ પાછો હું તો શાંતિ રાખ. હા તે હાલ તો જઉં છું, પણ કાલ આવું છું. શાંતિ રાખ તું, શાંતિ રાખ.
અને આ કાન નહીં,
આજ મારા ઓફિસે ફોન આવ્યો એટલે મારે જવું પડે છે. કાલ તારા આવું, ભોડાર ના જવાનું મારે.
અરે ચાર પાંચ આ ચેડી આવજે, કશું નહીં થાય મારા જોડે.
શાંતિ રાખ. હા, કાલ જ આવું છું, શાંતિ રાખ.
ચાર પાંચ આ ચેડી આવજે હવે સાયકલ ને આ ડોઈ છોકરાની દે.
હા, કાલ આલ દેજે બે હજાર રૂપિયા, આલ દે સાયકલ.
ના ના જવા દે નહીં જોયો સાયકલ.
હા, મારું જીજે ટુ. હા ટુ હા.